મારું નામ હિતેશભાઈ ઈશ્વરભાઈ ચૌધરી, ગામ કાંટ, વ્યવસાય સરપંચ કોટ અને તાલુકો ડીસા. બાવળ દરેક જે ગ્રામ પંચાયતો છે તો પેચીદો પ્રશ્ન એ બાવળ છે. દરેક જગ્યાએ દરેક ગામમાં બાવળનો આતંક એટલો બધો વધી ગયો છે, જે રસ્તા છે ગામડાના, તો રસ્તાની બંને બાજુ બાવળ થવાથી રસ્તા પણ સાંકડા થઈ જાય છે. તેઓ વટી માર્ગો છે એમને આવવા જવામાં ખૂબ જ તકલીફ પડતી હોય છે. વત્તા જ્યારે બાઇક લઈને અમે જતા હોય તો બાવળ એટલા બધા આતંક હોય છે કે ખબર ના રાખીએ તો આંખોમાં પણ વાગી જાય, ઈજા પહોંચાડતો હોય છે. બાઇકોને જે પંચર પડવાના જે ગાડી છે એના જે પંચર પડવાથી મુસાફર જે હેરાન થાય ને તો એ ગોડા બાવળના કારણે જ થતા હોય છે. એવી રીતે જોવા જઈએ તો ઘણી બધી બાબતોમાં બાવળ એ નુકસાનકારક છે અને દરેક પંચાયતોના દરેક સરપંચોને દરેક ગામનો મુદ્દો જ છે કે ભાઈ આ બાવળ મુક્ત ગામ બને. ઘણા બધા પોષક તત્વો અને પાણી અને શોષી લેતું હોય છે. કોઈ પણ વૃક્ષ હોય અને એ વૃક્ષની નજીકમાં જો બાવળ થઈ જાય તો એ જમીનમાંથી બધા પોષક તત્વો ખેંચી લેશે, પાણી પણ ખેંચી લેશે, તો જે બાજુમાં જે વૃક્ષ હશે એને પોષણ ન મળવાને કારણે એ સુકાઈ જશે. એટલે જે પ્રકૃતિની બાયોડાયવર્સિટી છે, જેમ કે પ્રકૃતિની અલગ અલગ પ્રજાતિના વૃક્ષો છે એ નાશપ્રાય થઈ રહ્યા છે અને એની જગ્યાએ ભાઈ બાવળીયો સ્થાન લઈ રહ્યો છે, એટલે બીજા બધા વૃક્ષો સુકાઈ જશે અને છેલ્લે એકલા બાવળીઓનું જ આતંક રહેશે. જો આપણે ગાંડા બાવળ કાઢી અને એ જગ્યાએ વિવિધ પ્રજાતિના જો વૃક્ષો આપણે વાવીશું, પહેલાં તો પ્રથમ એ છે કે ફરીથી બાવળ ઉગશે નહીં અને અલગ અલગ પ્રજાતિઓના વૃક્ષો વાવવાથી અલગ અલગ પ્રજાતિના પક્ષીઓ ત્યાં વિચરણ કરવા માટે આવશે. આજુબાજુના પ્રદેશના કે વિદેશી પક્ષીઓ પણ આકર્ષાશે ઘણા બધા વૃક્ષો જોશે એટલે, કેમ કે એમને રહેઠાણ, એમના ભોજન એ વિવિધ પ્રકારના વૃક્ષોમાંથી મળી રહેશે. જેમ કે દરેક પક્ષીઓને માળો બનાવવા માટે કોઈ પણ પક્ષી હોય કોઈ બખોલમાં પોતે માળો બનાવતું હોય તો આપણે એવા પ્રકારના વૃક્ષો વાવીએ કે જેમાં એ બખોળ હોય, જેમ કે શેણના વૃક્ષો છે, પછી પેલું જે કહેવાય ને ઢુવો, એ રીતના જે જૂના વૃક્ષો જે હતા જે ગૌચરમાં, તો એ એવા વૃક્ષોમાં પક્ષીઓ પોતાનો માળો બનાવે. જેમ કે ઘુવડ, તો ઘુવડ એ બખોલમાં જ એના બચ્ચા મૂકે છે. એ ઘુવડ એ રાતે જ્યારે ખેડૂતોના જે ખેતરો છે, ઝેરી જનાવર, ઝેરી જીવજંતુ હતા, ઉંદર એ ઘણું બધું નુકસાન કરતા હોય, તો જ્યારે ઉંદરનો નાશ એ ઘુવડ રાતના કરે એ નિશાચર છે. તો એવી રીતે અલગ અલગ પ્રકારના પક્ષીઓ જો વધશે તો ખેતરોમાં જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, ઝેરમુક્ત ખેતી કરી રહ્યા છે, તો એ કોઈ પણ પેસ્ટિસાઇડનો છંટકાવ કરતા નથી, જંતુનાશકનો છંટકાવ નથી કરતા, તો એમના ખેતરમાં વિવિધ કીટો જે એમનો ઉપદ્રવ વધી જતો હોય છે અને ઈયળનો પણ ઉપદ્રવ વધી જતો હોય છે. તો એવા સંજોગોમાં એનું નિયંત્રણ જો પક્ષીઓ હોય તો જ કરી શકે. પહેલાં જેમ કે બગલા છે, પછી ઘોડા કાબર છે, દેશી કાબર છે, બ્રહ્માણી કાબર છે, ટેટોડી છે, પછી એક નાચણ આવે છે, એવા વિવિધ પ્રકારના જે પક્ષીઓ છે એ પ્રકૃતિમાં કીટનાશકનું કામ કરતા હોય છે અને એનું નિયંત્રણ કરતા હોય છે. પણ એ અત્યારે આજે ગોડા બાવળના આતંકને કારણે જે પ્રકૃતિમાં જે ડિસ્ટર્બ પેદા થયું એનાથી પક્ષીઓની સંખ્યા એકદમ ઘટી ગઈ છે. તો એ હવે અત્યારે પ્રાકૃતિક ખેતી કરવી ખૂબ જ અઘરી બની ગઈ છે અને ખર્ચાળ પણ બની ગઈ છે. એવી જગ્યાએ જો બાવળ કાઢી અને જો આપણે અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવીએ તો ચોક્કસ આપણને પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂતો છે એમના માટે તો આશીર્વાદ સમાન છે. વરસાદ અને પ્રકૃતિ ખીલશે, કુદરત પણ રાજી થશે અને એનાથી આપણને વરસાદ વધશે. જેમ કે આજથી 100 વર્ષ પહેલાં એવું કહેવાય કે બનાસકાંઠાનું તાપમાન ખૂબ ઓછું હતું, ઠંડુ હતું, એની જગ્યાએ અત્યારે બહુ ગરમ છે. તો વૃક્ષોની સંખ્યા વધવાથી અહીંયા તાપમાન પણ ઘટશે. આપણે ઘણા જૂનાને પણ આજથી 30 વર્ષ પહેલાં જઈએ તો અહીંયા 10-15 ફૂટે પાણી હતું આ વિસ્તારમાં. તો ધીમે ધીમે આજે 400 ફૂટે છે, અત્યારે 350-400 ફૂટે પાણી ગયું છે. તો એમાં બાવળનો તો રોલ છે જ. એનાથી જે વરસાદ છે એ ઘટ્યો છે બીજા વૃક્ષોનો નાશપ્રાય થવાથી. તો એનાથી ચોક્કસ કહી શકાય કે બાવળને કારણે તળ બી ઊંડા જાય છે અને દિવસનું એવું કહેવાય કે દિવસનું 70 લીટર પાણી એક બાવળ ખેંચતો હોય છે તળમાંથી. એટલે જે પાણી નીચે ઉતરવું જોઈએ ભૂગર્ભમાં એ પાણી બાવળ ઉતરવા દેતો નથી, એ પોતે ખેંચી અને બાષ્પીભવન કરી નાખે.